Audi કારમાં આ ચાર રિંગ્સ કેમ હોય છે, તેમજ મેટ્રો સ્ટેશન પર આવી બમ્પવાળી ટાઇલ્સ કેમ લગાવવામાં આવે છે અને આ સફેદ કરડિયાનું રહસ્ય શું છે, જાણવા માટે વિડીયોના અંત સુધી જરૂર જોજો. નંબર 10. તમે ઘણી વખત જોયું હશે કે સ્ટેશન પર આવી બમ્પવાળી ટાઇલ હોય છે, પરંતુ આ કેમ હોય છે? આ સ્ટાઇલ ખાસ કરીને અંધ લોકો અને ઓછી નજર ધરાવતા લોકો માટે બનાવવામાં આવે છે, જેથી તેમને ખબર પડે કે ક્યાં જવું અને ક્યાં ના જવું. નંબર 9. દુનિયામાં સૌથી દુર્લભ બ્લડ ગ્રુપ છે બોમ્બે બ્લડ ગ્રુપ, જે લગભગ 10,000 લોકોમાંથી એક માણસમાં મળે છે. નંબર 8. દુનિયામાં એક એવો કરડિયો છે જે પોતાનું જીવન આખું પાણીમાં જ રહે છે. તેનું નામ છે ડાઇવિંગ બેલ સ્પાઈડર, જે હવામાં બબલથી પાણીમાં ઘર બનાવે છે. નંબર 7. શું તમે જાણો છો કે રિયલ મોગલી ભારતમાં જ મળ્યો હતો? તેનું નામ હતું લીના શનિચાર. 1867માં ઉત્તર પ્રદેશના જંગલમાં વુલ્ફના ટોળા સાથે જીવતો મળ્યો હતો. તે ચાર પગે ચાલતો હતો, કાચું માંસ ખાતો હતો અને માણસની ભાષા ક્યારેય શીખ્યો ન હતો. અને આ સાચી કહાની છે. નંબર 6. સજમપુર મધ્યપ્રદેશનું ગામ છે, પણ ગુજરાતથી ઘેરાયેલું છે. એટલે કે ગામમાં ગુજરાતી બોલે છે, પણ વોટ મધ્યપ્રદેશમાં આપવો પડે છે. નંબર 5. શું તમે જાણો છો કે ભારતનું સૌથી મોંઘું લાકડું રેડ સેન્ડલવુડ છે, જેને આપણે રક્તચંદન કહીએ છીએ? આ લાકડું માત્ર દક્ષિણ ભારતના જંગલોમાં જોવા મળે છે. નંબર 4. તમે આવો સફેદ કરડિયો જુઓ તો ચેતી જજો, કારણ કે આ કરડિયો પહેલાંથી મરી ગયો છે, પણ એક ખાસ પ્રકારનું ફંગસ તેના શરીરમાં ઘૂસી ગયું છે અને તેને કંટ્રોલ કરે છે. નંબર 3. એક સ્ટડી અનુસાર કાચબા આશરે 300 વર્ષથી વધુ પણ જીવી શકે છે. નંબર 2. આપણે જેને ઈગલ કહીએ છીએ તે પોતાના શિકારને 3 કિલોમીટર દૂરથી પણ જોઈ શકે છે અને આ માનવી કરતાં 8 ગણું વધારે છે. નંબર 1. Audi કારના લોગો પાછળ એક મજેદાર ઇતિહાસ છે. 1932માં જર્મન કાર બનાવતી ચાર કંપનીઓ Audi, DKW, હોર્ચ અને વનંડર મળીને ઓટો યુનિયન એજી નામની મોટી કંપની બનાવી. ત્યારબાદ આ ચાર સદસ્યોની યાદમાં ચાર જોડાયેલી રિંગ્સ રાખવામાં આવે છે. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોથી તમને કંઈક નવું જાણવા મળ્યું હશે અને આવી ગજબની નોલેજ માટે આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો.